આ વાર્તા છે આશીષ નામના એક ભાઈની. તેના લગ્ન થઈ ગયા હતા, બે બાળકો પણ હતા. તેના પરિવારમાં બધું સુખમય રીતે ચાલી રહ્યું હતું. તેના ઘરમાં ક્યાંય કોઈ કમી નહોતી. મોટો બંગલો હતો, મોટી ગાડી હતી, એકલોતી સંતાન હતો. તેના મમ્મી પપ્પા એકદમ શાંત સ્વભાવના, નેક દિલ માણસ. પણ એક દિવસ બધું બદલાઈ ગયું. આશીષની માતાનું મૃત્યુ થઈ ગયું. તેના એક મહિના પછી આશીષે તેના પિતા જોડે ઝઘડો કરી દીધો ને કહ્યું કે પપ્પા, તમારા લીધે અમને બહુ પરેશાની થાય છે, મારી વાઈફને પણ બહુ પરેશાની થાય છે. આખા દિવસ તેને રિચ્યુઅલ્સ ફોલો કરવા પડે છે, કલ્ચરલ વેલ્યુઝ ફોલો કરવી પડે છે, સાડી પહેરીને કામ કરવું પડે છે. તે મોડર્ન બનવા માંગે છે પણ બની શકતી નથી. તેથી પપ્પા, તમારા જોડે એક રિક્વેસ્ટ છે કે તમે આપણા ઘરના નીચે જે ગેરેજ છે તેમાં રહેવા જતા રહો. આ છોકરાએ પોતાના જ પિતાને તેમના જ ઘરમાં ગેરેજમાં રહેવા મૂકી દીધા. આશીષના પપ્પા કંઈ પણ ન બોલ્યા. એક પણ શબ્દ બોલ્યા વગર પોતાનો સામાન લઈને ગેરેજમાં શિફ્ટ થઈ ગયા. આ બાબતને પંદર દિવસ વીતી ગયા. પંદર દિવસ પછી આ અંકલજી સીડી ચડીને ઉપર આવે છે, ડોરબેલ વગાડે છે. આશીષ બહાર આવે છે ને તેના પપ્પાને જોઈને ચોંકી જાય છે. એને લાગે છે કે હવે તો ઝઘડો થશે, પરંતુ અંકલજી ઝઘડો નથી કરતા, પણ તેમના હાથમાં કેટલાક વાઉચર્સ હોય છે તે આશીષને આપે છે ને કહે છે કે બેટા, આ દસ દિવસના ફોરેન ટ્રીપના વાઉચર્સ છે. મેં તારા માટે, તારી પત્ની માટે ને તારા બાળકો માટે, એટલે કે તારી ફેમિલી માટે આ વાઉચર્સ લઈને આવ્યો છું. આ સરપ્રાઈઝ છે તમારા માટે. જાઓ, ફરીને આવો. આ મેં તારી મમ્મીના ગયા પછી તું ઉદાસ રહે છે, તેથી બહાર ફરીને આવ તો તારું મન હળવું થઈ જશે, બાળકોને પણ મજા આવશે. આમ અંકલજી તેના છોકરાને પરિવાર સાથે દસ દિવસ માટે ટ્રીપ પર મોકલી દે છે અને એના પછી અંકલજી સાચી રમત શરૂ કરે છે. જે મકાનમાં આશીષ રહેતો હતો તે છ કરોડના મકાનને ત્રણ કરોડમાં વેચી પોતાને માટે એક નાનું મકાન ખરીદી લે છે અને આશીષનો બધો સામાન એક અપાર્ટમેન્ટમાં ભાડે રાખેલ ફ્લેટમાં શિફ્ટ કરાવી દે છે. આશીષ જ્યારે દસ દિવસ પછી ઘરે આવે છે ત્યારે ઘરે એક મોટું તાળું મારેલું હોય છે અને બહાર એક ગાર્ડ બેઠો હોય છે. તે ગાર્ડને આશીષ પૂછે છે કે અહીં તાળું કેમ મારેલું છે, પપ્પા ક્યાં ગયા? તો ગાર્ડ કહે છે કે સાહેબ, તમે પરેશાન ના થાવ, મને તેઓ કહીને ગયા છે કે આશીષ આવે ત્યારે મારા જોડે વાત કરાવી દેજો.
તો આશીષ બોલે છે કે તું શું વાત કરાવીશ, હું જાતે જ વાત કરી લઈશ. તો આશીષ તેના પપ્પાને કોલ લગાડે છે, પણ નંબર લાગતો નથી, આઉટ ઓફ રીચ આવે છે. તો ગાર્ડ બોલે છે કે સાહેબ, નંબર નહીં લાગે, સાહેબ મને બીજો નંબર આપીને ગયા છે. ગાર્ડ અંદર જાય છે ને કેબિનમાંથી નાની ડાયરીમાં લખેલો નંબર લાવે છે, લગાવે છે અને આશીષને તેના પિતા જોડે વાત કરાવે છે. આશીષ વાત કરતાં કહે છે કે પપ્પા, આ શું છે? અહીંયા તાળું કેમ લગાડેલું છે? તમે ક્યાં છો? જલ્દી આવો, અહીંયા છોકરા હેરાન થઈ રહ્યા છે. તો તેના પપ્પા બોલે છે કે બેટા, પંદર મિનિટ ઊભો રહે, હું ત્યાં આવું છું. પંદર મિનિટ પછી એક ગાડી આવે છે ને ગાડીમાંથી અંકલજી ઉતરે છે ને આશીષના જોડે જઈને કહે છે કે લે બેટા, આ ચાવીઓ પકડ, આ ફ્લેટમાં તારો બધો સામાન શિફ્ટ કરાવી દીધો છે, એક વર્ષનું ભાડું પણ આપી દીધું છે. હવે તારી પત્નીને જેમ રહેવું હોય તેમ રહે અને તારે તારી પત્નીને જેમ રાખવી હોય તેમ રાખ, હવે મને પરેશાન ન કરતો. તો આશીષ પૂછે છે કે પપ્પા, તમે ક્યાં રહેશો? તો અંકલજી કહે છે કે બેટા, મેં તો મારા માટે એક નાનું ઘર ખરીદી લીધું છે, એમાં હું ખુશ છું, હવે તારે જેમ રહેવું હોય તેમ રહે. અહીં આપણી આ વાર્તા પૂરી થાય છે, પરંતુ આ નાની વાર્તા આપણને ઘણું બધું શીખવી જાય છે કે લાઈફમાં તમારા પેરેન્ટ્સની હંમેશા કદર કરજો, કારણ કે આ દુનિયામાં માત્ર તમારા માતા પિતા છે જે તમને નિસ્વાર્થ પ્રેમ કરે છે, તેથી તેમને ક્યારેય દુઃખી ના કરતા.